ભાવનગર જિલ્લામાં ફરી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ કરીને દેશી દારૂનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. તળાજાના માંડવા ગામે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ કરવામાં આવી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા તળાજાના માંડવા ગામે દારૂ બનાવવાની ભઠ્ઠી ઉપર રેડ કરી હતી, જ્યાંથી 3975 કિલો ગોળ, 100 મણ લાકડા સહિત 1470 લીટર દેશી દારૂ ઝડપી લીધો હતો. અલંગ પોલીસ સ્ટેશનના સ્ટાફ સૂતો રહી ગયો અને સ્ટેટ મોનિટરિંગ સેલે 4,32,000નો મુદ્દામાલ ઝડપીને અલંગ પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુનો નોંધાવી આગળની કાર્યવાહી સોંપી હતી.